મોરબીમાં અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપ દ્વારા 3 મહિના સુધી ફ્રી ગરબા ક્લાસીસનું આયોજન કરાયું. મોરબીમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતું અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપ દ્વારા મોરબીવાસીઓ માટે ફ્રી ગરબા ક્લાસીસ આયોજન કરવામાં આવ્યું છે. અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપના પ્રમુખ હેતલબેન પટેલના માતુશ્રી કસ્તુરબેન ઉઘરેજાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભાઈઓ, બહેનો તથા બાળકો માટે 3 મહિના સુધી તદ્દન ફ્રી ગરબા શીખડાવવામાં આવશે, જેનું ઉદ્ઘાટન ગઈકાલે અનસ્ટોપેબલ વોરિયર્સના પ્રમુખ હેતલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગરબા ક્લાસીસમાં લેડીઝ બેચ, ચિલ્ડ્રન બેચ અને જેન્ટ્સ બેચ અલગ અલગ રાખવામાં આવી છે.
છેલ્લા ઘણા વર્ષોથી સેવાના કાર્ય કરતું Unstoppable Warriors Group, Unstoppable Warrior ગ્રુપના પ્રમુખ શ્રી હેતલબેન પટેલના માતૃશ્રીની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજના દિવસથી આપણે તમામ ભાઈઓ તથા બહેનોને ગરબા માટે ક્લાસ શરૂ કર્યા છે, ગરબા શીખવવા માટે, જેમાં બાળકો, ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ બેચ શરૂ કરવામાં આવી છે, જે આજથી શરૂ થઈ છે. આજે તેનું ઓપનિંગ હતું. તે બે જગ્યાએ તેના ક્લાસીસ શરૂ કરવાના છે. પ્રથમ છે રામેશ્વર ફાર્મ હાઉસ, રવાપર રોડ, બીજું છે શિવાલિક કોમ્પ્લેક્સ, મહેન્દ્રનગર ચોકડી.
વિનંતી હેતલબેન પટેલને સ્ટેજ પર પધારે.
તથા આ ગ્રુપમાં જે લોકો સેવાના કાર્યો કરી રહ્યા છે, અમને જે લોકો મદદરૂપ થાય છે, તે લોકોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
શાલ ઓઢાડીને સન્માન કરશે મયુરીબેન કોટેચા.
આવા જ કાર્યો અમે કરતા રહી. તમે લોકો આવા જ અમને સાથ સહકાર આપો અને વધુને વધુ ભાઈઓ તથા બહેનો ફ્રીમાં ગરબા શીખવવા માટે અહીં આવો એવી અમે આશા રાખી છીએ.
આ સુંદર મજાના આયોજન માટે મયુરીબેન એમનું શાલ ઓઢાડીને સન્માન કરી રહ્યા છે.
Hello guys, very good evening everyone. तो जैसा कि देख सकते हैं आप लोग, यहाँ पे 3 महीने के लिए गरबा ऑर्गेनाइज किया गया है, वो भी फ्री ऑफ कॉस्ट। यहाँ पे कोई भी किसी तरह का फीस लिया नहीं जाएगा। तो आप लोग यहाँ पे आइए ज़्यादा से ज़्यादा संख्या में और यहाँ पे गरबा सीखिए। और काफ़ी सारे यहाँ पे आपको कोरियोग्राफर मिलेंगे और अलग अलग स्टाइल में सीखने को मिलेगा, जो कि प्रेजेंट किया है अनस्टॉपेबल वॉरियर ग्रुप द्वारा, जिसके डायरेक्टर है संजय व्यास, जो कि विनर्स डांस अकेडमी के ऑलमोस्ट 25 ईयर्स हो चुके हैं। तो आप लोग आइए, यहाँ पे खूब इंजॉय कीजिए, बहुत मजा आएगा और हम भी आपके साथ डांस करेंगे और आप हमारे साथ डांस कीजिए।
દેશ અનાડિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, મોરબી.